અમદાવાદ મહાપાલિકાના અચાનક ત્રાટકતા બેફામ વિકાસથી શહેરીજનો ટેવાઈ ગયા છે. થોડું સહી લઈશું, થોડું વધારે સહન કરી લઈશું, આવું વિચારતા વિચારતા અમદાવાદના શહેરીજનો મહાપાલિકાના બેફામ વિકાસના આદિ થઈ ગયા છે. પણ હવે થલતેજવાસીઓ માટે અમદાવાદ મહાપાલિકા વિકાસનું વાવાઝોડું લઈને આવી રહી છે, જેમાં રહીશોની એક હજારથી વધુ મિલકતો કપાતમાં જવાની છે. અમદાવાદના sg highway થી થલતેજ ગામ અને શાક માર્કેટ સુધીનો રોડ છત્રીસ મીટર પહોળો કરવામાં આવશે. મહાપાલિકાના આ નિર્ણયને કારણે એક હજારથી વધુ લોકોના મકાન અને દુકાન કપાતમાં જશે. આ વિસ્તારમાં ત્રણ વર્ષ સુધી મેટ્રોનું કામ ચાલી રહ્યું હતું, જેના કારણે ધંધા રોજગારને મોટો ફટકો પડ્યો હતો. પણ હવે મહાપાલિકા અને મેટ્રોના બ્રિજને કારણે રોડ નાનો પડતો હોવાનો અહેસાસ થયો, જેને લઈને વેપારીઓનું રોજગારી મેળવવાનું સ્થાન જ વિકાસ ભરખી જવાનો છે. એક હજાર મિલકત કપાતમાં લેવાનો અને રોડ પહોળો કરવાનો પ્રસ્તાવ મહાપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મુકાઈ ચૂક્યો છે. તેવામાં વેપારીઓ ચિંતામાં મુકાયા છે. વર્ષોથી વેપાર કરતા વેપારીઓની દુકાન ફક્ત વીસ મીટર પણ ખસેડવામાં આવે તો ધંધા રોજગારને કેટલું નુકસાન થાય તે ફક્ત વેપારી જ સમજી શકે છે. અમદાવાદમાં ટ્રાફિક ધંધા રોજગાર પર સૌથી વધુ અસર કરે છે. તેવામાં ત્રણ વર્ષ મેટ્રોની કામગીરી દરમિયાન ટ્રાફિકને કારણે વેપારીઓના ધંધા પડી ભાંગ્યા છે. પણ હવે તો વેપારીઓની દુકાનો જ કપાતમાં લઈ લેવાનો વિકાસનો પ્લાન તૈયાર થઈ ચૂક્યો છે. મહત્વનું છે કે વિકસિત અને મોડલ શહેરનું આયોજન હંમેશા આવનારા વીસથી ત્રીસ વર્ષ અગાઉથી કરવામાં આવે છે, પણ રસ્તા પર ડામર પાથરીને બાદમાં પાણીની લાઇન માટે રસ્તો ખોદી નાખતી મહાપાલિકા સામે શહેરીજનો નિસહાય જોવા મળી રહ્યા છે. તેવામાં વેપારીઓ પાસે યોગ્ય વળતરની માંગ સિવાય કોઈ વિકલ્પ બાકી નથી રહ્યો.
બે હજાર ચૌદથી જે ચાલુ થયું, પહેલી નોટિસ આવી બે હજાર ચૌદમાં, ત્યારથી તો બધા વેપારીઓ ટેન્શનમાં હતા. ટેન્શન ઉપરાંત કે કપાશે, આજ કપાશે, બધી દુકાન જશે, વધારે જશે, ઓછું જશે, વળતર નહીં આપે, આવી બધી ચર્ચાઓ બહુ ચાલી. એવી ચાલતા ચાલતા ઓછામાં ઓછા દસ વર્ષ થયા. દસ વર્ષ થયા પછી હમણાં નિર્ણય આવ્યો કે કંઈક ઓછું કપાત થવાનું છે, બહુ ઓછું, પણ વ્યવસ્થિત હજુ કોઈ કાયદેસર કાગળ મળ્યા નથી અમને. કાગળ જે કપાય એ બરોબર છે, કપાય ઓછું કપાય, અમારી દુકાનો રહે, થોડી રહે, ધંધા રહે, પણ ઉપરાંત વળતર અત્યારના વર્તમાન ભાવે અમને વેપારી વર્તમાન ભાવે વળતર મળવું જોઈએ. અમારા બધા વેપારીઓનું પહેલાં પહેલું તો એ જ માગણી છે. વળતર ના મળે તો કપાતના ખર્ચા બીજું બધું અમારથી પોકી ના વળે, એટલે પહેલું તો વળતર આપે ને જે કપાત છે હમણાં નિર્ણય કર્યો ઓછું કપાત થાય એ રીતનું અમારા ધંધા પકડાઈ રહે, આ અમારો નિર્ણય. ને મ્યુનિસિપાલિટીમાંથી હજુ એવું છે કોઈ નિર્ણયો કોઈ નક્કી નથી કરી શકતા. પેલો અધિકારી પેલા ઉપર છોડે, બીજો અધિકારી બીજા ઉપર છોડે.
અત્યારે બધાને ધંધા જ પડી ભાગ્યા છે ને દુકાનોની કપાત આવે છે. હવે કપાત આવે છે તો કંઈ જવાબ હજુ આપતા નથી કે કેટલું કાપવું, કેવી રીતે. ને આમાં જો વળતર આપે તો બધા વેપારી અથવા મકાનોવાળાને શાંતિ, થોડી કંઈક ખરીદી કરવી હોય, કોઈ આગળ મકાન લેવું કે દુકાન લેવી તો લઈ શકે.
હવે કપાતમાં જે કપાયું એનું વળતર શું આપવું એ હજુ કંઈ નક્કી કર્યું નથી. અમારે જો જે કપાત થાય એના સામે વળતર આપો તો સારું છે.
થલતેજમાં મેટ્રોની લાઇન થલતેજ ગામથી આગળ જઈ રહી છે. થલતેજ ભાઈકાકા નગરથી ગોવર્ધન પાર્ટી પ્લોટ સુધીનો જે ડિસ્ક્રાઇબ કરેલી જે લાઇન છે એ છત્રીસ મીટરના લાઇન પ્રમાણે આવનાર સમયગાળા દરમિયાન ભાઈકાકા નગરથી ગોવર્ધન પાર્ટી પ્લોટ સુધીનું કામ સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી મળ્યા બાદ એ કામગીરી કરવામાં આવશે. હાલમાં સર્વેની કામગીરી પૂર્ણતાને આરે છે. કાયદા પ્રમાણે જે પણ કાર્યવાહી કરવામાં આવશે, જો વળતર મળવાપાત્ર હશે, જે એના પુરાવા રજૂ કરવામાં આવશે, તો એ પ્રમાણે કોર્પોરેશન સરકારના નીતિ નિયમ પ્રમાણે એ રીતે કાર્યવાહી થશે.